Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ડીસામાં ફટાકડા વેપારીઓએ પત્રકારો પર કર્યા ગંભીર આક્ષેપો. ડીસામાં ગત સાંજે મીડિયાકર્મી અને ફટાકડા એસોસિએશનના પ્રમુખ વચ્ચે પૈસાની માગણીને લઈને સર્જાઈ હતી ઉગ્ર બોલાચાલી. બોલાચાલી બાદ સમગ્ર મામલો પહોંચ્યો હતો પોલીસ સ્ટેશને. પોલીસ મથક બાદ ફટાકડા વેપારી એસોસિએશન પ્રમુખ મુકેશ ઠક્કરની તબિયત લથડતા સ્થળ પર બેભાન અવસ્થામાં ઢળી પડ્યા હતા. બેભાન અવસ્થામાં યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવતા સિવિલના તબીબે મૃત જાહેર કર્યા હતા. ડીસા ફટાકડાના વેપારીઓ મોડી રાત્રે પોલીસ મથકે પહોંચી હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. વેપારીઓએ આક્રોશ સાથે જણાવ્યું કે આ મુકેશ ઠક્કર વેપારી પત્રકારોના ત્રાસના કારણે જીવ ગુમાવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. સમગ્ર મામલે મૃતકની લાશને સિવિલ ખાતે ખસેડાઈ, જ્યાં સુધી ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવાનો કર્યો ઇનકાર. સમગ્ર મામલે ડીસા ફટાકડાના વેપારીઓની એક જ માંગ પર અડગ રહ્યા છે, જ્યાં સુધી કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી વેપારીઓ બોડી નહીં સ્વીકારે. હવે આ સમગ્ર મામલે પીએમ રિપોર્ટ આવ્યા બાદ સત્ય હકીકત બહાર આવશે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
બરોબર, ઓકે, રોલિંગ. રાત્રે જે વેપારીઓને, ફટાકડા એસોસિએશનના જે વેપારીઓ હતા તેને લઈને જે હોબાળો થયો તે સમગ્ર ઘટના શું છે?
અમે રાત્રે અહીંયા આવ્યા સિવિલમાં, જ્યારે વેપારી એસોસિએશન, ફટાકડા વેપારી એસોસિએશન છે એ અમને જાણ કરી છે, એ મારા મામા છે. ત્યારે અમુક પત્રકારો દ્વારા, અમુક મીડિયાઓ દ્વારા તેમના દુકાન ઉપર જઈ અને ખોટી ખંડણી કરી અને એમને હેરાન કરી, એમના ઉપર બહુ જ પ્રેશર કરેલું હતું કે તમે અમને પૈસા આપો, પૈસા આપો, પૈસા આપો એમ કરી અને મારા મામાને બહુ જ હેરાન કરેલા ત્યાં ઠકાણ. અને પછી એમને રાત્રે દુકાન પર જ હાર્ટ એટેક જેવી સમથિંગ એ બનાવ બનેલો છે અને મારા મામાની ડેથ થઈ ગઈ હતી.
પૈસાની ખંડણી પૂરી ન કરતા હાથાપાઈ સુધી બી એ લોકોએ અમને હેરેસ કર્યા છે.
હા
કહો તમે.
હા, મારા મામાએ ખંડણી પૂરી ન કરતા અમુક પત્રકારો દ્વારા મારા મામા ઉપર ઝપાઝપી કરી અને હાથ ઉપાડી અને એમને બહુ જ હેરાન કરેલા હતા.
આ બાબત ઉપર તમે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ આગળ શું કરવા માંગો છો કે શું થયું છે એના વિશે અમને થોડીક માહિતી.
અમારે પોલીસ ફરિયાદ કરવાની જ છે અને જે બી પત્રકારો હતા, અમુક પત્રકારો, એમને અમને છેક સુધી અમે એમની સાથે લડીશું અને લડતા રહેવાના છીએ અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અમારો સમાજ, રઘુવંશી સમાજ ભેગો કરી અને અમે લડત ચાલુ રાખીશું.
શું નામ આપનું?
ઠક્કર મોહિત.
લાશ નહીં સ્વીકારીએ.
ઉપર જઈને ધમાલ કરવામાં આવી છે, એમને ધમકી આપવામાં આવી છે અને માર મારવામાં આવ્યો છે એવા અમને સમાચાર મળ્યા છે. અને આજે અમારા સમાજ માટે, રઘુવંશી સમાજ માટે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે, કારણ કે અમે અમારો એક ભાઈ ગુમાવ્યો છે. આની અંદર જે પણ દોષિતો છે એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અથવા તો અમે લાશ નહીં સ્વીકારીએ અને પોલીસ સ્ટેશન ઉપર ધરણા ઉપર બેસશું. કોઈ આજે રઘુવંશી ભાઈ ઘરે જવાનો નથી જ્યાં સુધી પોલીસ આમાં કડક કાર્યવાહી ના કરે અને જે પણ આરોપીઓ છે એમને તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે જે રીતે આ લોકો દ્વારા અમારો એક આજે ભાઈ અમે ખોયો છે, એવી રીતના બીજા કોઈ વેપારી અને બીજા કોઈને ભાઈ ના ખોવો પડે. બસ.
પોલીસ દ્વારા શું ખાતરી આપવામાં?
પોલીસ દ્વારા, પીઆઈ સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે લોકો ફરિયાદ આપો, હું ફરિયાદ લઉં છું અને કાર્યવાહી કરીશ. પણ અમારી તો એક જ માગ છે કે અત્યારે ફરિયાદ દાખલ થાય ને અત્યારે અત્યારે એ લોકોની જે પણ આમાં સંડોવાયેલા છે એ તમામે તમામ લોકોની ધરપકડ થવી જોઈએ. નહીં તો રઘુવંશી સમાજ, ફટાકડા એસોસિએશન, વેપારી એસોસિએશન બધા અહીંયા અત્યારે પોલીસ સ્ટેશનમાં હાજર છે. કોઈ પણ વ્યક્તિ ઘરે જવાનો નથી. અત્યારે તહેવારોના દિવસો છે તો પણ અમે અહીંયા મરી જઈશું. મારા ભાઈને જો ન્યાય અમારા ભાઈને નહીં મળે સમાજના, તો અમે ઘરે કોઈ જવાના નથી. એટલે પોલીસ તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે તરતમાં તરત તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે અને અમારા ભાઈને ન્યાય આપવામાં આવે. અને દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને પણ હું વિનંતી કરું છું કે આજે અમારો ભાઈ ગયો છે, કાલે બીજા કોઈનો ભાઈ હશે. તમે લોકો બધા અમને સપોર્ટ કરજો, સહકાર કરજો. દરેક પત્રકાર મિત્રો અત્યારે અહીંયા જે હાજર છે એમને બી હું વિનંતી કરું છું કે આમાં તમે અમને બધા સહયોગ કરજો. જે પણ લોકો ગુનેગાર છે એને સજા માટેની અમે વાત કરી રહ્યા છીએ. અમે કોઈના ઉપર કોઈ એલિગેશન કે કોઈ આરોપ લગાવતા નથી. અમારો એક જ વાત છે કે આ મારો ભાઈનો જે જીવ ગયો છે એની અંદર જે દોષિત લોકો છે એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
આજે જે ડીસા શહેરમાં અંધાધૂંધ કાયદો વ્યવસ્થા ક્યાં છે એ કોઈ ખબર જ નથી. આપણે બધા જાણીએ છીએ કે આખા ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનમાં દારૂખાનાના લાયસન્સો 15-20 દિવસ પહેલાં અપાઈ ગયા. આ દારૂખાનાના લાયસન્સ લેવા માટે પણ આ વેપારીઓ રાત દિવસ એક કર્યું. આપણે હિન્દુ સંસ્કૃતિની વાતો કરીએ છીએ. આજે અમારે આ હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે એક અમારો વેપારી ભાઈ ખોવો પડ્યો છે. અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આ લોકો શું ગુનો કરે છે? આ કોઈ ચંબલના ડાકુ તો છે નહીં. એ પૈસા આપીને માલ લાવે છે, દરેક જાતના ટેક્સ ભરે છે. તો સરકારી અધિકારીઓ આ યુટ્યુબિયા જે લોકોના પાસે કોઈ જાતનું પત્રકારનું લાયસન્સ નથી એવા વ્યક્તિઓ આવીને બ્લેકમેલ કરે છે, તમારો માલ અહીં પડ્યો છે, અહીં પડ્યો છે, અહીં પડ્યો છે. અને અમે એસઓજી બોલાવીએ, પોલીસ બોલાવીએ, પોલીસ અધિકારીઓના બી અમુક માણસોને અમે એવું કહેવા માગીએ છીએ કે આ યુટ્યુબિયા જે તમને સમાચાર આપે છે તમારે આવી જવાનું. સરકારને બધી જાતના ટેક્સ લેવા છે તો આ વેપારીઓને સુરક્ષા આપવી પડશે. જો આ વેપારીઓને સંગઠન મજબૂત છે અને આ લોકો વેપારી છે, વેપારી એટલે એક ડરપોક વ્યક્તિ કહેવાય છે, આતંકવાદી નથી આ લોકો. આ લોકો ડરપોક છે, ડરે છે, અધિકારીઓથી ડરે છે, પત્રકારોથી ડરે છે. એમને એમના બાળ બચ્ચાની ચિંતા છે, બાકી એ લોકોએ બંદૂક ઉપાડી શકે એમ છે. એટલે અમે એટલું જ કહેવા માગીએ છીએ, સરકારી અધિકારીઓને એવું કહેવા માગીએ છીએ કે મહેરબાની કરીને આવા જે લુખ્ખા તત્વ જેવા કામ કરતા હોય યુટ્યુબિયાઓ, અને જે લોકો પાસે પત્રકારના લાયસન્સ ના હોય એ બધાની તપાસ થવી જોઈએ. અને જે પણ લોકોએ આ વ્યક્તિને ફોન કર્યા હોય એના ફોનમાં જેટલા પણ 15 દિવસના જે પણ કોલ રેકોર્ડિંગ છે એ ટોટલ એને ચેક કરવા જોઈએ. અને જે પણ અધિકારી હોય, જે પણ પત્રકાર હોય એને આની સજા થવી જ જોઈએ. જો આ ભાઈ આજે ખોયો છે, કાલે અમારે બીજા ભાઈને નથી ખોવાનો. અમે તો કાયમ કહીએ છીએ, હું કાયમ કહું છું આ વેપારીઓને કે તમે મારી સાથે હેડો, હું કાયદો ને કાનૂન એમને બતાવું. પરંતુ આ મિત્રો બધા મારા વેપારી ભાઈઓ છે ને એ બધા પોતાનો ધંધો, પોતાના પરિવારની ચિંતા કરે છે, એટલે કાનૂન કાયદો હાથમાં લેવા નથી માગતા. તો શું આ લોકોને કાયદો કાનૂન હાથમાં આપી દેવાનો છે? માત્ર એટલું જ કહેવાનું કે જો કાયદો વ્યવસ્થા નહીં સચવાય તો આ વેપારી પણ જાગશે. એટલે મહેરબાની કરીને જે પણ આ ગુનેગાર હોય એને સજા થવી જ જોઈએ, એ અમારી માગણી છે.
અમને ન્યાય.